Om Shanti. 8/12/2024. આજના અવ્યક્ત બાપ દાદાના મધુર મહાવાક્ય. રિવાઇઝ ડેટ છે 13/2/2023. 3. વર્તમાન સમયે પોતાનું રહેમદિલ અને દાતા સ્વરૂપ પ્રત્યક્ષ કરો. આજે વરદાતા બાપ પોતાના જ્ઞાનદાતા, શક્તિદાતા, ગુણદાતા, પરમાત્મા સંદેશ વાહક બાળકોને જોઈ રહ્યા છે. દરેક બાળક માસ્ટર દાતા બની આત્માઓને બાપની સમીપ લાવવા માટે દિલથી પ્રયત્ન કરી રહ્યા છે. વિશ્વમાં અનેક પ્રકારના આત્માઓ છે. કોઈ આત્માઓને જ્ઞાન અમૃત જોઈએ, અન્ય આત્માઓને શક્તિ જોઈએ, ગુણ જોઈએ. આ બાળકોની પાસે સર્વ અખંડ ખજાનાઓ છે. દરેક આત્માની કામના પૂર્ણ કરવાવાળા છો. દિવસે દિવસે સમય સમાપ્તિનો સમીપ આવવાને કારણે હવે આત્માઓ નવો કોઈ સહારો શોધી રહ્યા છે, તો આપ આત્માઓ નવો સહારો આપવાને નિમિત્ત બનેલા છો. બાપ દાદા બાળકોના ઉમંગ ઉત્સાહને જોઈ ખુશ છે. એક તરફ આવશ્યકતા છે અને બીજી તરફ ઉમંગ ઉત્સાહ છે. આવશ્યકતાના સમયે એક ટીપાનું પણ મહત્વ હોય છે, અંજલિનું પણ મહત્વ હોય છે. તો આ સમયે તમારી આપેલી અંજલિનું, સંદેશનું પણ મહત્વ છે. વર્તમાન સમય આપ સર્વ બાળકોનું રહેમદિલ અને દાતા સ્વરૂપ પ્રત્યક્ષ થવાનો સમય છે. આ બ્રાહ્મણ આત્માઓના અનાદિ સ્વરૂપમાં પણ દાતાપણાના સંસ્કાર ભરેલા છે. એટલે કલ્પવૃક્ષના ચિત્રમાં આપ વૃક્ષના જડમાં દેખાડેલા છો, કારણ કે જળ દ્વારા જ આખા વૃક્ષને બધું જ પહોંચે છે. તમારું આદિ સ્વરૂપ દેવતા રૂપ, એનો અર્થ જ છે દેવતા અર્થાત આપવાવાળા. તમારું મધ્યનું સ્વરૂપ પૂજ્ય ચિત્ર છે, તો મધ્ય સમયમાં પણ પૂજ્ય સ્વરૂપમાં તમે વરદાન આપવાવાળા, દુઆઓ આપવાવાળા, આશીર્વાદ આપવાવાળા દાતા રૂપ છો. તો આપ આત્માઓનું વિશેષ સ્વરૂપ જ દાતાપણાનું છે. તો હમણાં પણ પરમાત્મા સંદેશ વાહક બની વિશ્વમાં બાપની પ્રત્યક્ષતાનો સંદેશ ફેલાવી રહ્યા છો. તો દરેક બ્રાહ્મણ બાળક ચેક કરો કે અનાદિ આદિ દાતાપણાના સંસ્કાર દરેકના જીવનમાં સદા ઇમર્જ રૂપમાં રહે છે. દાતાપણાના સંસ્કારવાળા આત્માઓની નિશાની છે તે ક્યારેય પણ આ સંકલ્પ માત્ર પણ નથી કરતા કે કોઈ આપે તો આપીએ, કોઈ કરે તો કરીએ. ના, નિરંતર ખુલ્લા ભંડાર છે. તો બાપ દાદા ચારેય તરફના બાળકોના દાતાપણાના સંસ્કાર જોઈ રહ્યા હતા. શું જોયું હશે? નંબરવાર તો છે જ ને. ક્યારેય પણ આ સંકલ્પ ન કરો, આ હોય તો હું પણ આ કરું. દાતાપણાના સંસ્કારવાળાને સર્વ તરફથી સહયોગ સ્વતઃ પ્રાપ્ત થાય છે. ન ફક્ત આત્માઓ દ્વારા, પરંતુ પ્રકૃતિ પણ સમય પ્રમાણે સહયોગી બની જાય છે. આ સૂક્ષ્મ હિસાબ છે કે જે સદા દાતા બને છે એ પુણ્યનું ફળ, સમય પર સહયોગ, સમય પર સફળતા એ આત્માને સહજ પ્રાપ્ત થાય છે. એટલે સદા દાતાપણાના સંસ્કાર ઇમર્જ રૂપમાં રાખો. પુણ્યનું ખાતું એકનું 10 ગુણા ફળ આપે છે. તો આખા દિવસમાં નોંધ કરો, સંકલ્પ દ્વારા, વાણી દ્વારા, સંબંધ સંપર્ક દ્વારા પુણ્ય આત્મા બનીને પુણ્યનું ખાતું કેટલું જમા કર્યું? મનસા સેવા પણ પુણ્યનું ખાતું જમા કરે છે. વાણી દ્વારા કોઈ કમજોર આત્માને ખુશીમાં લાવવા, પરેશાનને શાનની સ્મૃતિમાં લાવવા, દિલ શિકસ્ત આત્માને પોતાની વાણી દ્વારા ઉમંગ ઉત્સાહમાં લાવવા, સંબંધ સંપર્કથી આત્માને પોતાના શ્રેષ્ઠ સંગનો રંગ અનુભવ કરાવવો. આ વિધિથી પુણ્યનું ખાતું જમા કરી શકો છો. આ જન્મમાં એટલું પુણ્ય જમા કરો છો જે અડધો કલ્પ પુણ્યનું ફળ ખાઓ છો અને અડધો કલ્પ તમારા જળ ચિત્ર પાપી આત્માઓને વાયુમંડળો દ્વારા પાપોથી મુક્ત કરે છે. પતિત પાવની બની જાઓ છો. તો બાપ દાદા દરેક બાળકોનું જમા થયેલું પુણ્યનું ખાતું જોતા રહે છે. બાપ દાદા વર્તમાન સમયે બાળકોનો સેવાનો ઉમંગ ઉત્સાહ જોઈ ખુશ થઈ રહ્યા છે. મેજોરિટી બાળકોમાં સેવાનો ઉમંગ સારો છે. બધા પોતપોતાના તરફથી સેવાનો પ્લાન પ્રેક્ટિકલમાં લાવી રહ્યા છે. એના માટે બાપ દાદા દિલથી મુબારક આપી રહ્યા છે. સારું કરી રહ્યા છો અને સારું કરતા રહેશો. સૌથી સારી વાત આ છે, બધાના સંકલ્પ અને સમય વ્યસ્ત થઈ ગયા છે. દરેકને આ લક્ષ્ય છે કે ચારેય તરફની સેવાથી હવે ઠપકાને પૂરા જરૂર કરવાના છે. આ મીઠી ફરિયાદ એને પૂરી કરવાની છે. બ્રાહ્મણોના દ્રઢ સંકલ્પમાં ખૂબ શક્તિ છે. જો બ્રાહ્મણ દ્રઢ સંકલ્પ કરે તો શું નથી થઈ શકતું? બધું થઈ જશે. ફક્ત યોગને જ્વાળા રૂપ બનાવો. યોગ જ્વાળારૂપ બની જશે તો જ્વાળાની પાછળ આત્માઓ સ્વતઃ જ આવી જશે, કારણ કે જ્વાળા મળવાથી એમને રસ્તો દેખાશે. હમણાં યોગ તો લાગી રહ્યો છે, પરંતુ યોગ દ્વારા જ્વાળા રૂપ થવાનું છે. સેવાનો ઉમંગ ઉત્સાહ સારો વધી રહ્યો છે, પરંતુ યોગમાં જ્વાળા રૂપ હવે અંડરલાઈન કરવાની છે. તમારી દ્રષ્ટિમાં એવી ઝલક આવી જાય જે દ્રષ્ટિથી કોઈને કોઈ અનુભૂતિનો અનુભવ કરે. બાપ દાદાને ફોરેન વાળાઓએ આ જે સેવા કરી હતી, કોલ ઓફ ટાઈમ વાળાઓની એમની વિધિ ગમી કે નાના સંગઠનને નજીક લાવ્યા. દરેક એવી રીતે દરેક ઝોન, દરેક સેન્ટર અલગ અલગ સેવા તો કરી રહ્યા છો, પરંતુ કોઈ સર્વ વર્ગોનું સંગઠન બનાવો. બાપ દાદાએ કહ્યું હતું કે વિખરાયેલી છૂટી છવાઈ સેવા ઘણી છે, પરંતુ વિખરાયેલી સેવાથી કોઈક સમીપ આવવાવાળા યોગ્ય આત્માઓનું સંગઠન જુઓ, નક્કી કરો. બાબા કહે છે, અને સમય પ્રતિ સમય એ સંગઠનને સમીપ લાવતા રહો અને એમનો સેવાનો ઉમંગ વધારો. બાપ દાદા જુએ છે કે કેવા એવા આત્માઓ છે, પરંતુ હજી તે પાવરફુલ પાલના સંગઠિત રૂપમાં નથી મળી રહી. અલગ અલગ યાદ શક્તિ, યથાશક્તિ પાલના મળી રહી છે. સંગઠનમાં એકબીજાને જોઈ એને પણ ઉમંગ આવે છે. આ સમયે એ ઠીક કરી શકે છે. બાબા કહે છે, આ હું પણ કરી શકું છું, હું પણ કરીશ, તો ઉમંગ આવે છે. બાપ દાદા હવે સેવાનું પ્રત્યક્ષ ફળ સંગઠિત રૂપ જોવા ઈચ્છે છે. મહેનત સારી કરી રહ્યા છો, પરંતુ દરેક પોતાના વર્ગની, એરિયાની, વિસ્તારની, ઝોનની, સેન્ટરની કરી રહ્યા છો. બાપ દાદા ખુશ થાય છે. હવે કંઈક સામે લાવો. પ્રવૃત્તિ વાળાઓનો પણ ઉમંગ બાપ દાદાની પાસે પહોંચે છે અને ડબલ ફોરેનર્સનો પણ ડબલ કાર્યમાં રહેતા સેવામાં, સ્વના પુરુષાર્થમાં ઉમંગ સારો છે. આ જોઈને પણ બાપ દાદા ખુશ છે. બ્રાહ્મણ આત્માઓ વર્તમાન વાયુમંડળને જોઈ વિદેશમાં ડરતા તો નથી? કાલે શું થશે, કાલે શું થશે, આ તો નથી વિચારતા. કાલે સારું થશે, સારું છે અને સારું જ થવાનું છે. બાબા કહે છે, જેટલી દુનિયામાં હલચલ થશે એટલી તમારી બ્રાહ્મણોની સ્ટેજ અચલ હશે. બાબાએ કહ્યું છે, સારું છે અને સારું જ થવાનું છે. બાબા કહે છે કે એવું છે, ડબલ વિદેશી હલચલ છે કે અચલ છે? અચલ છે. હલચલમાં તો નથી ને? જે અચલ છે તે હાથ ઉઠાવો. અચલ છે. કાલે કંઈ થઈ જાય તો પણ અચલ છે ને? શું થશે? કંઈ નહીં થશે. આ બ્રાહ્મણોના ઉપર પરમાત્મા છત્ર છાયા છે. જેવી રીતે વોટરપ્રૂફ કેટલું પણ વોટર હોય, પરંતુ વોટરપ્રૂફ દ્વારા વોટરપ્રૂફ થઈ જાય છે, એવી રીતે જ કેટલી પણ હલચલ થાય, પરંતુ બ્રાહ્મણ આત્માઓના પરમાત્મા છત્રછાયાની અંદર સદા પ્રૂફ છે. બેફિકર બાદશાહ છો ને, કે થોડી થોડી ફિકર છે? શું થશે? ના, બેફિકર સ્વરાજ્ય અધિકારી બનો. બેફિકર બાદશાહ બની અચલ અડોલ સીટ પર સેટ રહો. સીટની નીચે નહીં ઉતરો. અપસેટ થવું અર્થાત સીટ પર સેટ નથી થતા તો અપસેટ છો. સીટ પર સેટ જે છે તે સ્વપ્નમાં પણ અપસેટ નથી થઈ શકતા. માતાઓ શું સમજો છો? સીટ પર સેટ છો ને? બેસતા આવડે છે? હલચલ તો નથી થતી ને? બાપ દાદા કમ્બાઇન્ડ છે, જ્યારે સર્વશક્તિવાન તમારી સાથે છે, કમ્બાઇન્ડ છે, તો તેમનું શું ડર રહે છે? એકલા સમજશો તો હલચલમાં આવશો. અંડરલાઈન બાબા કહે છે, કમ્બાઇન્ડ રહેશો તો કેટલી પણ હલચલ થાય, પરંતુ તમે અચલ રહેશો. ઠીક છે માતાઓ? ઠીક છે ને? કમ્બાઇન્ડ છો ને? એકલા તો નથી. બાપ દાદાની જવાબદારી છે. જો તમે સીટ પર સેટ છો તો બાપની જવાબદારી છે. અપસેટ છો તો તમારી જવાબદારી છે. આત્માઓને સંદેશ દ્વારા અંજલિ આપતા રહેશો તો દાતા સ્વરૂપમાં સ્થિત રહેશો, તો દાતાપણાના પુણ્યનું ફળ શક્તિ મળતી રહેશે. ચાલતા ફરતા પોતાને આત્મા કરાવનહાર છે અને આ કર્મેન્દ્રિયો કરનહાર કર્મચારી છે. આ આત્માની સ્મૃતિનો અનુભવ સદા ઇમર્જ રૂપમાં હોય. એવું નથી કે હું તો છું જ આત્માને. ના, સ્મૃતિમાં ઇમર્જ હોય. મર્જ રૂપમાં રહે છે, પરંતુ ઇમર્જ રૂપમાં રહેવાથી તે નશો, ખુશી અને કંટ્રોલિંગ પાવર રહે છે. મજા પણ આવે છે. કેમ? સાક્ષી થઈને કર્મ કરાવો છો તો વારંવાર ચેક કરો કે કરાવનહાર થઈને કર્મ કરાવી રહી છું. જેવી રીતે રાજા પોતાના કર્મચારીઓને ઓર્ડરમાં રાખે છે, ઓર્ડરથી કરાવે છે.
બાબા કહે છે એવી રીતે આત્મા કરાવનહાર સ્વરૂપની સ્મૃતિથી. બાબા કહે છે કે કરાવનહારની સ્મૃતિ રહે તો સર્વ કર્મેન્દ્રિયો પણ ઓર્ડરમાં રહેશે, માયાના ઓર્ડરમાં નહીં રહેશે, તમારા ઓર્ડરમાં રહેશે. નહીં તો માયા તો મજબૂત છે. બાબા કહે છે પણ જુએ છે કરાવનહાર આત્મા અલબેલો થઈ રહ્યો છે તો માયા ઓર્ડર કરવા લાગી રહેશે. ક્યારેક સંકલ્પ શક્તિ, ક્યારેક મુખની શક્તિ માયાના ઓર્ડરમાં ચલાવવા લાગે છે. એટલે સદા દરેક કર્મેન્દ્રિયોને પોતાના ઓર્ડરમાં ચલાવો. એવું નહીં કહેશો ઈચ્છતા તો નહોતા પરંતુ થઈ ગયું. જે ઈચ્છો છો તે જ થાય. બાબા કહે છે હમણાં તો શ્રી શ્રી રવિશંકર. બાબાએ કહ્યું છે કે એટલે સદા દરેક કર્મેન્દ્રિયોને પોતાના ઓર્ડરમાં ચલાવો. એવું તો નહીં હમણાંથી રાજ્ય અધિકારી બનવાના સંસ્કાર ભરશો ત્યારે જ ત્યાં પણ રાજ્ય ચલાવશો. રાજ્ય અધિકારીની સીટથી ક્યારેય પણ નીચે નહીં આવો. જો કર્મેન્દ્રિયો ઓર્ડર પર રહેશે તો દરેક શક્તિ પણ તમારા ઓર્ડરમાં રહેશે. જે શક્તિની જે સમયે આવશ્યકતા છે એ સમયે જી હાજર થઈ જશે. એવું નહીં કામ પૂરું થઈ જાય અને તમે ઓર્ડર કરો સહન શક્તિ આવો, કામ પૂરું થઈ જાય પછી આવે. દરેક શક્તિ તમારા ઓર્ડર પર જી હાજર થશે, કારણ કે આ દરેક શક્તિ એ પરમાત્મા દેન છે. તો પરમાત્મા દેન તમારી વસ્તુ થઈ ગઈ. તો પોતાની વસ્તુને જેવી રીતે પણ યુઝ કરો, જ્યારે પણ યુઝ કરો, એવી રીતે આ સર્વ શક્તિઓ તમારા ઓર્ડર પર રહેશે. સર્વ શક્તિઓ તમારા ઓર્ડર પર રહેશે. આને કહેવાય છે સ્વરાજ્ય અધિકારી, માસ્ટર સર્વશક્તિવાન કહેવું છે. બાબા કહે છે એવું છે પાંડવ, માસ્ટર સર્વશક્તિવાન પણ છે અને સ્વરાજ્ય અધિકારી પણ છે. બાબા કહે છે કે દરેક કર્મેન્દ્રિયો તમારા ઓર્ડરમાં, એવું નહીં કહેતા કે મુખમાંથી નીકળી ગયું. કોણે ઓર્ડર કર્યો જે નીકળી ગયું? નહોતા જોવા નહોતા ઈચ્છતા જોઈ લીધું, કરવા નહોતા ઈચ્છતા કરી લીધું. આ કોના ઓર્ડર પર થાય છે? આને અધિકારી કહેવાશે કે અધીન કહેવાશે? બાબા કહે છે તો અધિકારી બનો, અધીન નહીં. અચ્છા, બાપ દાદા કહે છે જેવી રીતે હમણાં મધુબનમાં બધા ખૂબ ખૂબ ખુશ છો, એવી રીતે સદા ખુશ આબાદ રહેજો. રૂહે ગુલાબ છો. જુઓ, ચારેય તરફ જુઓ, બધા રૂહે ગુલાબ, ખીલેલા ગુલાબ છો, મુરઝાયેલા નહીં, ખીલેલા ગુલાબ છો. તો સદા આવા જ ખુશનસીબ અને ખુશનુમા ચહેરામાં રહેજો. કોઈ તમારો ચહેરો જુએ તો તમને પૂછે શું મળ્યું છે તમને, બહુ ખુશ છો? દરેકનો ચહેરો બાપનો પરિચય આપે. જેવી રીતે ચિત્ર પરિચય આપે છે એવી રીતે તમારો ચહેરો બાપનો પરિચય આપે કે બાપ મળ્યા છે. અચ્છા, બધું ઠીક છે? વિદેશવાળા પણ પહોંચી ગયા છે. ગમે છે ને અહીં? મોહિનીબેન ન્યુયોર્ક વાળાને બાબા કહે છે, ચાલો ચંચલ સાંભળવાથી, બાબા કહે છે હલચલ સાંભળવાથી બચી ગયા, સારું કર્યું છે. બધા સાથે પહોંચી ગયા છે, ખૂબ સારું કર્યું છે. અચ્છા, ડબલ ફોરેનર્સ, ડબલ નશો છે ને? કહો, એટલો નશો છે જે દિલ કહે છે કે જો અહીં જો છીએ તો અમે ડબલ વિદેશી છીએ. ડબલ નશો છે. સ્વરાજ્ય અધિકારી સો વિશ્વ રાજ્ય અધિકારી, ડબલ નશો છે ને? બાપ દાદાને પણ ગમે છે. જો કોઈ પણ ગ્રુપમાં ડબલ વિદેશી નથી હોતા તો નથી ગમતું. વિશ્વના પિતા છે ને, તો વિશ્વના બાળકો જોઈએ ને, બધા જોઈએ. માતાઓ ન હોય તો પણ રોનક નથી, પાંડવ ન હોય તો પણ રોનક નથી. બાબા કહે છે પાંડવો ન હોય તો પણ રોનક તો ઓછી થઈ જાય છે. જુઓ, જે સેન્ટર પર કોઈ પાંડવ ન હોય, ફક્ત માતાઓ હોય તો સારું લાગશે? એને ફક્ત પાંડવ હોય અને શક્તિઓ ન હોય તો પણ સેવા કેન્દ્રનો શૃંગાર નથી કરી શકતા. બંને જોઈએ, બાળકો પણ જોઈએ. બાળકો કહે છે અમારા નામ કેમ ન લીધા? બાળકોની પણ રોનક છે. અચ્છા, હવે એક સેકન્ડમાં આત્મા નિરાકારી આત્મા બની સાક્ષી બાબા કહે છે નિરાકારી આત્મા બની જાઓ, બાપની યાદમાં લવલીન થઈ જાઓ. પછી બાબાએ ડ્રીલ કરાવી. ચારેય તરફના સ્વરાજ્ય અધિકારી સદા સાક્ષીપણાની સીટ પર સેટ રહેવાવાળા અચલ અડોલ આત્માઓ સદા દાતાપણાની સ્મૃતિથી સર્વને સર્વશક્તિ અને જ્ઞાન. બાબા કહે છે રહેમદિલ આત્માઓ સદા પોતાના ચહેરાથી બાપનું ચિત્ર દેખાડવા વાળા શ્રેષ્ઠ આત્માઓને સદા ખુશનસીબ ખુશનુમા રહેવા વાળા રૂહે ગુલાબ રૂહાની બાપ બાળકોને બાપ દાદાના યાદ પ્યાર અને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે દાદીઓ સાથેની મુલાકાત છે. સેવાની સાથે બધી તરફ 108 કલાક યોગના પણ સારા પ્રોગ્રામ ચાલી રહ્યા છે. આ યોગ જ્વાળાથી વિનાશ જ્વાળા ફોર્સમાં આવશે. હવે જુઓ, બનાવો છો પ્રોગ્રામ, પછી વિચારમાં પડી જાઓ છો. યોગથી વિકર્મ વિનાશ થશે, પાપ કર્મનો બોજ ભસ્મ થશે, સેવાથી પુણ્યનું ખાતું જમા થશે. તો પણ બાબા કહે છે તો પુણ્યનું ખાતું જમા કરાવી રહ્યા છે, પરંતુ પહેલાના જે કઈ સંસ્કારોનો બોજ છે તે ભસ્મ કરો. બાબા કહે છે કે પહેલાના જે કોઈ પણ સંસ્કાર છે એનો બોજ જે છે એને ભસ્મ તો યોગ જ્વાળાથી કરીશું, સાધારણ યોગથી નહીં. હમણાં શું છે, યોગ તો લગાવે છે, પરંતુ પાપ ભસ્મ થવાનું જ્વાળા સ્વરૂપ નથી, એટલે થોડો સમય ખતમ થઈ જાય છે, પછી નીકળી જાય છે. એટલે રાવણને જુઓ, મારે છે, બાળે છે, પછી હાડકાઓ પણ પાણીમાં નાખી દે છે, બિલકુલ ભસ્મ થઈ જાય છે. પાછળના સંસ્કાર, કમજોર સંસ્કાર બિલકુલ ભસ્મ થઈ જાય છે. ભસ્મ નથી થતા તો મરે છે, પરંતુ ભસ્મ નથી થતા, માર્યા પછી જીવિત રહે છે. બાબા કહે છે કે સંસ્કાર વચ્ચે, હમણાં સંસ્કારોની લીલા ચાલી રહી છે, સંસ્કાર વચ્ચે મર્જ થાય છે ને, નામો નિશાન ખલાસ થઈ જાય છે. સંસ્કાર પરિવર્તન આ છે વિશેષ અંડરલાઈનની વાત. સંસ્કાર પરિવર્તન નથી તો વ્યર્થ સંકલ્પ પણ છે. બાબા કહે છે સર્વ વ્યવહાર સંકલ્પ પણ છે, વ્યર્થ સમય પણ છે, વ્યર્થ નુકસાન પણ છે. પરિવર્તન થવાના તો છે જ. સંસ્કાર મિલનનો મહારાસ ગવાયેલો છે. હમણાં રેસ થાય છે. મહારાસ નથી થયો તો મહારાસ કેમ નથી થતો? અંડરલાઈન નથી, દ્રઢતા નથી, અલબેલાપણું ભિન્ન ભિન્ન પ્રકારનું છે. અચ્છા, આજનું વરદાન: કર્મયોગી આત્માના દરેક કર્મ અને યોગયુક્ત યુક્તિયુક્ત હશે. જો કોઈ પણ કર્મ પર, બાબા કહે છે, જો કોઈ પણ કર્મ યુક્તિયુક્ત નથી હોતા તો સમજો યોગયુક્ત નથી. જો સાધારણ છે, પરંતુ બાબા કહે છે, અથવા વ્યર્થ કર્મ થઈ જાય છે. જો કોઈ પણ કર્મ યુક્તિયુક્ત નથી હોતા તો સમજો યોગયુક્ત નથી. જો સાધારણ અથવા વ્યર્થ કર્મ થઈ જાય છે તો નિરંતર યોગી નહીં કહેવાશે. કર્મયોગી અર્થાત દરેક સેકન્ડ, દરેક સંકલ્પ, દરેક બોલ શ્રેષ્ઠ, દરેક બોલ સદા શ્રેષ્ઠ હોય, શ્રેષ્ઠ કર્મની નિશાની છે. સ્વયં પણ સંતુષ્ટ અને બીજા પણ સંતુષ્ટ. તો બાબા કહે છે, એવા આત્મા જ નિરંતર યોગી બને છે. સ્લોગન છે, સર્વપ્રિય, લોકપ્રિય અને પ્રભુપ્રિય આત્મા જ વરદાની મૂરત છે. ઓમ શાંતિ.